વટીલાનો વટ છે એ વાત સત્ય છે. ચંગવાડા રૂડા ધામે મારા હનુમાનના ધામે, ચંગવાડા રૂડા ધામે મારા હનુમાનના ધામે, ધર્મની ધજાઓ લહેરાય છે. વટીલાનો વટ છે એ વાત સત્ય છે. વટીલાનો વટ છે એ વાત સત્ય છે. ચંગવાડા રૂડા ધામે મારા હનુમાનના ધામે, મારા હનુમાનના ધામે ધર્મની ધજા લહેરાય છે. વટીલાનો વટ છે એ વાત સત્ય છે. વટીલાનો વટ છે એ વાત સત્ય છે. ચંગવાડા રૂડા ધામે મારા હનુમાનના ધામે, ચંગવાડા રૂડા ધામે મારા હનુમાનના ધામે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું મોક્ષ ચેનલમાં. આજે આપણે વાત કરીશું વટીલા હનુમાન દાદા ચંગવાડા. વટીલાનો વટ છે એ વાત સત્ય છે. ચલો આજે આપણે મંદિરનો ઇતિહાસ વિશેની પૂરી માહિતી અમે તમને આપીશું. ભક્તશ્રી બાર વર્ષની ઉંમરે ગામના એક વડીલ સાથે બાલારામ ધામમાં દર્શન માટે ગયા હતા. બાલારામ ધામમાં ફરતા ફરતા એક કાગળનો ટુકડો એમની પાસે આવ્યો. એ કાગળમાં એમણે જોયું તો અલગ અલગ ભગવાનના ફોટા હતા. ત્યારે એમની સાથે રહેલ વડીલે એ બધા ફોટામાંથી એક ફોટા સામે આંગળી ચીંધીને કહ્યું કે આ ફોટો હનુમાન ભગવાનનો છે. વડીલે કહ્યું કે આ કાગળ ફેંકી દે, પરંતુ ભક્તશ્રીએ એ કાગળ પોતાના ખિસ્સામાં મૂકી દીધું. પછી તેઓ બાલારામ ધામમાં શંકર ભગવાનના દર્શન કરીને પોતાના ઘરે પાછા આવ્યા. બીજા દિવસે એમણે એ કાગળમાંથી હનુમાનજી ભગવાનનો ફોટો કટિંગ કરીને તેના ઘરના દરવાજા પર ચોંટાડી દીધો અને દરરોજ આવતા જતા ભક્તશ્રી એ હનુમાનજીના ફોટો દેખીને ખુશ થતા. થોડા દિવસો જતા ગામમાં કોઈક વડીલે એમને જણાવ્યું કે ભગવાન શ્રી રામનું નામ લેવાથી હનુમાનજી રાજી થાય છે. એ દિવસથી ભક્તશ્રી રામનું નામ રટન કરવા લાગ્યા. ભક્તશ્રીએ એમના ખેતરના રહેઠાણમાં જ નાની ઓરડીમાં જ થોડી જગ્યામાં હનુમાનજીની છબી મૂકીને પૂજા અર્ચનાની શરૂઆત કરેલી. ભક્તશ્રીએ જગ્યાએ રામ નામ લઈને નિસ્વાર્થ ભક્તિ શરૂઆત કરી. ગામના જૂના બ્રહ્માણી માતા અને હનુમાનજીના મંદિરમાં પણ એમણે પૂજા કરવાનું ચાલુ કર્યું. શરૂઆતના આ જૂના મંદિરમાં બહુ ઓછા લોકો આવતા હતા. પછી ધીમે ધીમે ભક્તશ્રીની પૂજાએ એ ભૂમિને પવિત્ર થઈ અને ગામના લોકો એ મંદિરના દર્શન કરવા આવવા લાગ્યા. એ મંદિરમાં ભક્તશ્રી દ્વારા હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવાની પણ શરૂઆત કરી હતી. થોડાક વર્ષો પછી ગામના લોકોએ બ્રહ્માજી માતાની એટલે કે બ્રહ્માણી માતાજીની અને હનુમાનજીનું નવું મંદિર ગામમાં બનાવીને ત્યાં સ્થાપના કરી.
ભક્તશ્રીએ એમના ખેતરમાં હનુમાનજીની પૂજા કરવાનું પણ ચાલુ રાખેલ. સાત વર્ષની કઠોર ભક્તિ બાદ હનુમાનજીની પૂજા જે ઓરડીમાં કરતા હતા ત્યારે રાત્રે ઊંઘતા હતા. બરાબર રાત્રે બે ને પંદર વાગે રામનામના રણકાર સાથે હનુમાનજીએ ભક્તશ્રીને દર્શન આપેલ. એ જ રાત્રિએ ભક્તશ્રીના માતૃશ્રી જે દસ વર્ષથી બીમાર હતા, જે પથારીવશ હતા, એમના સપનામાં રાત્રે હનુમાનજી આવેલ અને આશીર્વાદ આપેલ કે આજથી એમનું દુઃખ દૂર થઈ જશે. સવારે એમના માતૃશ્રી પથારીમાંથી જાતે ઊભા થઈ ગયા, એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત થઈ ગયા હતા. હનુમાનજી દાદાના આશીર્વાદથી ભક્તશ્રીના માતૃશ્રીને સ્વસ્થ જોઈને સગા સંબંધીઓ પણ નવાઈ પામ્યા અને એમને પણ અનુભવ થયો કે અહીં ભક્તના ભક્તિભાવથી પ્રસન્ન થઈને સ્વયં હનુમાનજી મહારાજ આશીર્વાદ આપે છે. આજુબાજુમાં રહેતા લોકો અને સગા સંબંધીઓ પણ શનિવારે અને મંગળવારે પૂજામાં સાંજે આવીને બેસવા લાગ્યા. એમના પણ નાના મોટા દુઃખ દૂર કરવા માટે દાદાને પ્રાર્થના કરી અને એમને પણ દાદાના પ્રચાર રૂપે આશીર્વાદ મળ્યા અને દુઃખ દૂર થવા લાગ્યા. આ પ્રમાણે લોકમુખે એક જ ચર્ચા થવા લાગી કે એ ભક્તિથી પ્રસન્ન થઈને હનુમાનજી સાક્ષાત હાજરી આપે છે અને લોકોને આશીર્વાદ આપે છે કે એક ગામના શ્રદ્ધાળુ યુવાનો પણ અહીંથી ભક્તિથી પ્રસન્ન થઈને મંગળવાર અને શનિવારની પૂજામાં આવવા લાગ્યા. ભક્તો અહીં બેસીને હનુમાન ચાલીસાના પાઠ કરવા લાગ્યા. અહીં ભક્તિભાવનું વાતાવરણ ઊભું થવા લાગ્યું. તારીખ અગિયાર બાર બે હજાર એકવીસના શનિવારના સવારે અચાનક હનુમાન દાદા ભક્તને સ્વપ્નમાં આવીને કહ્યું, આજથી એકસો તેરમાં દિવસે મારી શોભાયાત્રા કરીને સવા બેતાલીસ કિલોની પંચધાતુની મૂર્તિના રૂપે જે જગ્યાએ ભક્તશ્રીને પ્રાગટ્ય દર્શન આપેલ છે એ હનુમાનજી મહારાજ બિરાજમાન કરવાનો આદેશ આપ્યો. ભક્તો દ્વારા એકસો તેરમાં દિવસે કેલેન્ડરના તપસ્યો ખબર પડી કે એ કે ચૈત્ર સુદ એકમ એટલે કે હિન્દુઓનું નવું વર્ષ અને વાર શનિવાર જ હતો. એ સમયે આપણા દેશમાં આખા વિશ્વમાં કોરોના જેવી મહામારી ચાલુ હતી. સરકાર દ્વારા પણ અમુક નિયંત્રણો મૂકવામાં આવેલા હતા. દિવસો વીતતા ભક્તો પણ ચિંતા કરવા લાગ્યા કે હનુમાન દાદાજીની શોભાયાત્રા કરવાની છે અને સરકારે સામાજિક પ્રસંગમાં વધુ માણસો એકઠા કરવાની મનાઈ ફરમાવી છે. દાદાએ ફરીથી ભક્તશ્રીને સ્વપ્નમાં આવીને કહ્યું કે મારી શોભાયાત્રા એ જ દિવસે જ કરવી. ભક્તશ્રીએ પણ દાદાની શ્રદ્ધામાં રાખીને શોભાયાત્રાની તૈયારી ચાલુ કરી દીધી હતી. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બલબીરા. આ હનુમાન ચાલીસાની કડી સાર્થક થઈ હતી. એમ શોભાયાત્રામાં પંદરથી વીસ દિવસ પહેલા કોરોના જેવી મહામારી આપણા દેશમાંથી ઘણી ઓછી થઈ ગઈ હતી. સરકારે પણ નિયંત્રણો હટાવ કરી દીધા હતા. ત્યારબાદ વટીલા ધામના ભક્તો દાદાના આશીર્વાદ લઈને તન મન અને ધનથી દાદાને પ્રસંગને દીપાવવા માટે પોતાનું શક્ય હોય તેટલું યોગદાન આપવા લાગ્યા. તારીખ બે એપ્રિલ બે હજાર બાવીસના દિવસે સવારે ચંગવાડા ગામમાં એક ગજરાજ, પાંચ અશ્વરાજ અને આઠ બગી સાથે ભવ્ય શોભાયાત્રા કરીને સવા બે ફૂટ પંચધાતુની મૂર્તિ વટીલા હનુમાન દાદાને વટીલા ધામમાં બિરાજમાન કરવામાં આવ્યા. આ ભવ્ય શોભાયાત્રા અંદાજે પંદર હજાર ભાવિ ભક્તો જોડાયા હતા. આ ત્રણ દિવસના અવસર દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ સુંદર આયોજન વટીલા ધામમાં કરવામાં આવ્યું હતું. આ ત્રણ દિવસ દરમિયાન અંદાજે પાંત્રીસ હજાર જેટલા ભક્તોએ વટીલા ધામમાં ભોજન અને પ્રસાદ લીધો હતો. અહીં વટીલા ધામમાં ભક્તશ્રી દ્વારા હનુમાન દાદાની સેવા પૂજા ચાલુ રાખવામાં આવી અને દાદા આદેશ પ્રમાણે મંગળવાર અને શનિવારે સાંજે સવા સાત વાગે દાદાની આરતી કરવામાં આવે છે. વટીલા ધામનો કોન્ટેક્ટ નંબર છે છન્નું બે બેતાલીસ ચોવીસ બસો દસ. મંદિરનું સરનામું છે વટીલા ધામ, ગામ ચંગવાડા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. પિનકોડ નંબર છે અડત્રીસ પંચાવન વીસ. દર્શનનો સમય છે સવારે આઠથી બપોરના બાર કલાકે અને સાંજે ચારથી રાતના આઠ કલાક સુધી. વધુ માહિતી માટે info at the rate Vatila Hanumanji dot ORG પર મુલાકાત કરી શકો છો. Facebook, YouTube, Instagram, WhatsApp number પણ આ જ છે. જય હો વટીલા ધામ, જય હનુમાન દાદા.